જય હાટકેશ. મારું નામ DEVESHI ADITYA VORA છે અને આજે હું તમારી સમક્ષ એક સુંદર ગીત પ્રસ્તુત કરવા જઈ રહી છું, જેના શબ્દો છે રાધાનું નામ. રાધાનું નામ તમે વાંસળીના સૂર મહી વહેતું ના મેલો ઘનશ્યામ, સાંજને સવાર નિત નિંદા કરે છે ગેલું ગેલું એ ગોકુળિયું ગામ. રાધાનું નામ વહેતું ના મેલો ઘનશ્યામ. રાધાનું નામ તમે વાંસળીના સૂર મહી વહેતું ના મેલો ઘનશ્યામ, સાંજને સવાર નિત નિંદા કરે છે ગેલું ગેલું એ ગોકુળિયું ગામ. રાધાનું નામ વહેતું ના મેલો ઘનશ્યામ. વણગૂંથ્યા કેશ અને અણઆંજી આંખડી, વણગૂંથ્યા કેશ અને અણઆંજી આંખડી, ખાલી બેડાની કરે વાત, લોકો કરે છે શાને દિવસને રાતડી, લોકો કરે છે શાને દિવસને રાતડી, મારા મોહનની પંચાત. વળી વળી નિરખે છે કુંજ ગલી પૂછે છે, વળી વળી નિરખે છે કુંજ ગલી પૂછે છે, પૂછે છે, પૂછે છે, કેમ અલી, કેમ અલી ક્યાં ગઈ તે રાધાનું નામ તમે વાંસળીના સૂર મહી વહેતું ના મેલો ઘનશ્યામ. સાંજને સવાર નિત નિંદા કરે છે, ખેલું ખેલું એ ગોકુળિયું ગામ. રાધાનું નામ વહેતું ના મેલો, વહેતું ના મેલો, વહેતું ના મેલો ઘનશ્યામ. અસ્તુ.